ધોરાજીમાં દિનેશ્વર મહાદેવ મંદિર ખાતે દિવ્યાંગ બાળકો દ્વારા મહાઆરતી. મહાઆરતીમાં શિવ ભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને હર હર મહાદેવના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. શિવપુરાણ અને પૌરાણિક કથાઓ અનુસાર આ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો છે. એવી પણ માન્યતા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે શ્રાવણ મહિનામાં કઠોર તપસ્યા કરી અને સોમવારે વ્રત રાખ્યું હતું. ભગવાન શિવે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને પત્ની તરીકે સ્વીકાર્યા હતા. ત્યારથી શ્રાવણ મહિના સોમવારનું વિશેષ મહત્વ છે. આ મહિનાના ચોથા સોમવારે મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા. મહાદેવજીને અલગ અલગ ફૂલોથી, બિલ્વપત્રથી શણગારવામાં આવ્યા તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી અને મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે, મહાઆરતી કરવામાં આવે છે. સાંત્વન વિકલાંગ આશ્રમના બાળકોને પ્રસાદી વિતરણ કરી ભક્તિ સંગીતનો આનંદનો લાભ લઈ ધન્યતા અનુભવી.
નમસ્કાર. માખિયાળાથી સાંત્વન વિકલાંગ વિકાસ મંડળ, ત્યાંથી પ્રમુખ શ્રી નીલમબેન પરમારના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજરોજ દિનેશ્વર મહાદેવ મંદિરથી દિનેશભાઈ પવાર તરફથી શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાના આ છેલ્લા સોમવારે આજરોજ સંસ્થાની તમામ દિવ્યાંગ દીકરીઓને અહીં દિનેશ્વર મહાદેવ મંદિર ખાતે જમણવારનું આયોજન કરેલું છે અને પ્રસાદ રૂપે પવિત્ર શ્રાવણ માસને ચરિતાર્થ કરવા માટે દિવ્યાંગ દીકરીઓએ ખૂબ જ ખુશીથી ભોજન આરોગ્યું છે અને એની ખુશી અમને ખૂબ જ થઈ છે. દિનેશભાઈ પવારનો ખૂબ ખૂબ આભાર અને એમના પરિવારનો પણ આભાર કે આટલી ખુશીથી એમણે આ ભોજન આ દીકરીઓને જમાડ્યું છે. નમસ્કાર.
મહાદેવ હર, દિનેશ્વર મહાદેવ કી જય. હું દિનેશ પવાર, ધોરાજી ખાતે દિનેશ્વર મહાદેવ મંદિરે છેલ્લા શ્રાવણ માસના પવિત્ર છેલ્લા સોમવાર નિમિત્તે અહીંયા અમે મહાઆરતીનું તથા સાંત્વન માખિયાળા પાસે આવેલા સાંત્વન વિકલાંગ બાળકોનું પ્રસાદનું આયોજન અહીંયા કરેલ છે. તેમજ દર સોમવારે અમે વિવિધ પ્રકારના કાર્યક્રમો અને નવા નવા શણગાર અમે કરીએ છીએ અને ભક્તોને અમે બધાને અહીંયા દર્શન કરવાનું ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. મહાદેવ હર, સનાતન ધર્મ કી જય.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.